દોડજે લક્ષ્મણ વીરા, દોડજે લક્ષ્મણ, દોડજે વીરા.
અરે દેરજી, ખરેખર આ તમારા બંધુનો જ અવાજ હોય એવું લાગે છે.
અરે ના માતુશ્રી ના, આ મારા બંધુનો અવાજ નથી માતુશ્રી.
નહીં નહીં દેરજી, ખરેખર તમારા બંધુ કંઈક ભીડમાં હોય એવું મને લાગે છે, એનો જ અવાજ છે. તમે જાઓ ને લક્ષ્મણ, તમ બંધુને પડી હશે ભીડ, તમે સતવાર જાઓ લક્ષ્મણ ભાઈ, તમ બંધુને પડી હશે ભીડ. અરે દેરજી, ખરેખર તમારા બંધુનો જ અવાજ છે, માટે એ કંઈક ભીડમાં હશે તો તમે તેમની પાછળ જાઓ.
અરે ના માતુશ્રી ના, આ અવાજ તો કોઈ રાક્ષસનો હોય એવું લાગે છે માતુશ્રી.
નહીં નહીં દેરજી, તમારા મનનું કપટ હું જાણું છું, માટે જ તમે જવાની ના કહી રહ્યા છો.
અરે ના માતુશ્રી, આવા વચન ન બોલો માતુશ્રી, આવા વચન ન બોલો.
જોયું જોયું તમારું એ ભાઈઓનું તમે જૂઠું બોલશો, તમે કરવા બેઠા છો કપટ ભાઈઓનું તમે
અરે ના માતુશ્રી, આવા શબ્દ ન બોલો માતુશ્રી, આવા વચન ન બોલો.
આ વાળવા બેઠા છો વેર ભાઈઓનું તમે બંધુનું જોશો, તમને આવે અમારા ઉપર ઝેર, ભાઈઓનું તમે બંધુ જોશો. અરે દેરજી, તમારા મનનું કપટ હું જાણું છું, માટે જ તમે જવાની ના કહી રહ્યા છો.
અરે ના માતુશ્રી ના, આવા વચન ન બોલો માતુશ્રી. હે આશુ બોલો છો વચન વચન, મને બાણ લાગે છે મારી કાયાનું કરવું. હે તમને સોંપીને ગયા મુજ ભ્રાત વચન, મને બાણ લાગે છે મારી કાયાનું કરવું પસંદ. અરે ના માતુશ્રી ના, હા મારા કર્મનો જ કાંઈ દોષ હશે, નહીતર મારા માતુશ્રી આવા વચન ન બોલે. હા માતુશ્રી, હું જાઉં છું. હા માતુશ્રી, તો હું જાઉં છું, પણ આ પર્ણકુટી ફરતી આણ મૂકું છું, જે ઓળંગી અને આપ બહાર ન જતા માતુશ્રી.
હાલો, અલખ નિરંજન, જય શિવ શંકર. અલખ નિરંજન, જય ગિરનારી. મામાએ પોતાનું કાર્ય તો બખૂબી નિભાવ્યું છે, પરંતુ કઈ રીતે જવું? પેલા વિચાર કર્યો કે લાવ ચોર બનીને જાઉં, રામનો સોર બનું તો રે. સુર અસુરને ડરથી જેના નિંદ્રા નાવે નયનમાં. જ્યારે રામનો સોર બન્યો ને, પેલા સોર બન્યો તો ત્રણ લોકની અંદર જેને લંકેશના ડરથી નિંદ્રા ન આવે, સોર બનીને જેવો પંચવટીમાં આવ્યો તો એક ઝાડની ડાળખી હલે ત્યાં થર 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 રાવણ ધ્રુજવા લાગ્યો. સૂર્ય સુરને ડરથી જેના નિંદ્રા ના આવે નયનમાં, સુરસુરને જેના ડરથી નિંદ્રા ન આવે એ લંકેશ આજ એક ઝાડની ડાળખી હલે કે હલ્લે એવી મારી હાલત થઈ. ત્યાર પછી માંડી વાળ્યું કે ચોર તો નથી બનવું. પછી વિચાર કર્યો કે લાવ રામનું રૂપ ધરીને જાઉં, મને માયાથી ગમે તે રૂપ હું લઈ શકું. તો વિચાર્યું કે લાવ રામનું રૂપ ધરીને જાઉં. તો જ્યાં રામનું રૂપ ધર્યું તો હૃદયના ભાવ બદલી ગયા. હૃદયની અંદર એવા ભાવો આવવા માંડ્યા, ભરત જેવા ભાવ આવવા માંડ્યા. આ લંકા મને મારી માવડી ભાસવા માંડી. પછી એ પણ વિચાર માંડી વાળ્યો. પછી વિચાર્યું કે લાવ સારામાં સારો અને સહેલામાં સહેલો રસ્તો કેવો, તો કે જોગી બની જાઓ, યોગી બની જાઓ. અને પછી આ યોગીનું રૂપ ધારણ કર્યું. વાહ વાહ મેરે દશાનન કેસા બના, આ દેખો દેખો દશાનન જોગી બના, જોગી બના અવધૂત બના, જોગી બના અવધૂત બના, દેખો દેખો દશાનન જોગી બના. દંડ કમંડલ હાથ લગાયા અંગ ભભૂતિ ચોળે, દંડ કમંડલ હાથ લગાયા અંગ ભભૂતિ ચોળે, સીતાજીનું હરણ કરવા કાંધે લીધી જોડે. વાહ મેરે દશાનન જોગી બના, દેખો દેખો દશાનન જોગી બના. હા, પછી જોગીનું રૂપ ધારણ કરે અને હવે અહીંયા પહોંચી ગયો છું. અને મામાએ તેનું કાર્ય નિભાવ્યું છે. પેલી સુંદરી એકલી અટુલી ઝૂંપડીની અંદર બેઠી છે, તો સાલ જઈ અને મારું કાર્ય પૂર્ણ કરી અને મારા બહેનનો બદલો લઉં. જય શિવ શંકર મૈયા, અલખ નિરંજન, જય શિવ શંકર.
જય શિવશંકર.
अरे मैया बहुत भूख लगी है, तो कुछ खाने का हो तो दे दो मैया। सप्तक भिक्षा दे दे मैया सीताराम, सप्तक भिक्षा दे दे मैया सीताराम, सीताराम मैया सीताराम, सप्तक भिक्षा दे दे मैया રામ. तीन दिन का भूखा जोगी आया तेरे द्वार, तीन दिन का भूखा जोगी आया तेरे द्वार। देती हो तो दे दे मैया जीभ लगाड़े वार, सत्य का भिक्षा दे दे मैया सीताराम, सत्य का भिक्षा दे दे मैया सीताराम।